હળવદ તાલુકાની ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા T D Oની સૂચના અનુસંધાને વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદની ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા હળવદ તાલુકા વિકાસ અધિકારીની સૂચના અનુસંધાને આજરોજ શનિવારે બપોરે એક વાગ્યાથી ગામ ખાતે વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરી તમામ નાગરિકોને વેરો ભરપાઈ કરવા માટે લાઉડસ્પીકરથી અપીલ કરવામાં આવી હતી.
ગ્રામ પંચાયતમાં તમારો જે કંઈ પ્રકારનો ઘર વેરો, પાણી વેરો, લાઇટ વેરો, સફાઈ વેરો, જે કંઈ પણ પ્રકારનું તમારું બાકી છે એ માર્ચ મહિનો પૂરો થવાની હવે દસ જ દિવસની વાર છે. તો આજે ને આજે ચરાડવા ગ્રામ પંચાયતે આવો અને તમારું તમામ પ્રકારનું દેણું જે બાકી છે ઘરવેરાનું એ ભરી જાઓ. આવતા વર્ષે તમને તમને ડબલ વેરો લાગશે, જે કંઈ પણ હશે એ. એના કરતા આજે ને આજે પંચાયતનો સંપર્ક કરો અને બાકી જે પણ તમારો વેરો હોય, દુકાનનો વેરો બાકી હોય, ઘરનો વેરો બાકી હોય, એ આજે ને આજે ભરી જજો એવી ખાસ સૂચના છે, નમ્ર વિનંતી છે. કંઈ પણ વેરો બાકી હશે તો બીજા પંચાયતના તમારા કામ અટકશે, એટલે ખાસ સૂચના છે કે જે કંઈ પણ વેરો બાકી હોય એ આજે ને આજે પંચાયતે આવો ને ભરી જાઓ એવી ખાસ સૂચના છે.